ઓહો ગાભુજી ચો નાખ્યા તમ પટ્ટો મારી હે.
હો વાઘજી,
આ તમ ઉતારા ને ઉતારા પટ્ટો મારી નહવારે કુડો છીએ.
તોય ના હવારે નહીં યાર.
તાર તમે આટલા બધા ફાસ આમ દોર્યા હો.
અરે ગોમમાં જવું છે.
ગોમમાં હું લેવા?
ગોમમાં પેલો ગોણી વાળો આવ્યો છે તે મારે કચરિયું કઢાવવા જવું છે.
અલ્યા કચેરી તો હારા તમે ટાઈમે આયા. હું એ કચેરી કઢાવા જઈ ઉભો રહ્યો હું, પણ સાધનની જ રાહ જોઈ રહ્યો તું.
એવું?
ઓહો.
પણ સાધન તો નહીં મારા કઉ છું.
હા તો લેવડો તાર હંગાત થઈ ગયા આપડે બે.
ઓ પા હેડીન ફટાફટ જઈએ.
હા એ હેડો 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 હેડો.
અને પહા ગોમમાં હા ને પહા પેલા ગોણી વાળા આયા છે.
વાતો હે ને. અલ્યા મારે હે ને આ 12 મહિનાના તલ ઘેર પડી રહેતા.
હા,
આમાં ઓવા ડોશીના નજરે એવા ચડી ગયા હતા ને બરાબર ના.
એવું? હા,
તે આ નહીં હોય તો 12 મહિના તો મને કે શિયાળો ચેના આવે, શિયાળો ચેના આવે. તે આજ તો મને તગડ્યો હાથ ઠેલું લઈને.
અરે વાઘજી, હજુ તો શિયાળો નહીં હાલ.
હા.
મારા ઘેર તો છોકરો બૈરો ડોસ્યો કે કચરિયું ડોહા કઢાવવું પડશે પાહુ.
અલ્યા મારે એવું જ છે, ડોશીએ મને હે ને હેરાન હેરાન કરી નાખ્યો યાર.
એવું?
તાન
હા પહા, હું તો ઘેરથી નક્કી કરીને આવ્યો છું પાહુ.
અને પરે નહીં આ નમ્યું જોજો, હરખું પકડજો કે બધું ઢોરાઈ જશે.
ના ના, માં હું તો ચોખ્ખું જી ને બધું પાહુ તૈયાર કરીને આવ્યો છું.
બધું તૈયાર?
તાન ઘેરથી તૈયાર થઈને આવ્યો છું પાહુ.
સારું સારું. મારે તો યાર તમે બધું હજુ લાવવાનું હ.
એવું?
તાન
પણ તમે પાહા તૈયાર થઈને આવજો, હું તો ફટાફટ પેલો ગોની વાળો જતો રહે બાહુ.
તો ઉતાવળા હેડો તાન થોડાક.
પણ તમે હેડો, તમે હેડતા નહીં બા.
અલ્યા બાપા પેલી ગાડીમાં એકા રખી તો નહીં હેડાતું, તું તો કેવું હરિયે તરત જો ને ગાય ગા.
મારી વાત ના થાય વાઘજી, કઉ છું બાહુ.
એના કરતી તો ગાડીમાં બેઠો હતો હું એ સારું હતું, આના ચેર દોરીએ ખાતું નહીં ને થાક લાગે બરાબરનું.
થાક તો લાગે બાહુ.
ગાભુજી આ તારે દોરામ દોરા આપણે કરવાનું અને બેઠા બેઠા કચરિયો એમના ઘેર ખાવો હોય છે.
હા હા, પણ એ તો આમાં આપણું ઘર હોય તો આપણે જ કાઢવું પડે બાહુ.
અલ્યા પણ એ તો નેકરતો જ નહીં યાર તોય.
એવું?
તાન
પણ એમાં એ તો આમાં હંપીને કરવું પડે બાહુ.
પાછળ તમે રહી ગયા. લે હેડો ઉતાવળો હતો તો પેલો જતો રહે તો પછી જવું પડશે રે કલોલ.
બાહુ હું કઈ ના આવ્યો છું બાહુ, ના જાય આપડે મેલીન તો બાહુ.
કીધું હોય તમે ફોન કરે તો તમારે ઓળખીતા?
ઓહો તાન ઓ મારા સંબંધી છે બા.
હા તો ઉતાવળા ના પોતાને થોડા.
લે હાલા ફટાફટ.
એટલે સોગલે આ ખેતરમાં જવા આવ્યો તારે?
હા, અલે ખેતર મામા મારે પાણી નહીં વાળવાનું હે?
એટલે આ હોય ઈંડા તો હુકાય
ત્યાં બધું જોવા આવ્યો તો અમે કીધું પાણી પાવા આવી ગયું તો લસકો બસકો લાવીને પૂંખું એવું હતું.
તે મુએ જોવા જ જતો ખેતરમાં ઈંડા વાયા છે.
હા હા, એટલે હું તો બધું જોઈ લીધું. અમે પેલા બોરવાળાને મળી લઉં અને પછી પાણીનું કોક કરીએ.
એટલે મારે તો હજુ બજારમાં લસકો લેવા જવાનું હો.
એટલે તું જાવ, અમે તું તો ઠેઠનો અને પાછળ ને પાછળ જ રહી યાર.
એટલે પણ ખેતરમાં જોવા તો આવવું પડે ને.
વાત કર. હા, તો તું તો આવી રીતે કર. જો આ બધું ખાલું બાલું એ ઘણું થઈ ગયું, પણ નવરાશ જ મળતી નહીં ને. તાન આ તો હે જ નહીં તો મારે બીજું તો બોલ.
એટલે આ તારે અલ્યા, આ જબરું બોધ્યું હતું તો નેકળે એવું એ નહીં મેલ્યું.
આ અરે ગાયોનો ચાર ભજવાર ઘણો હતો એટલે યાર ના ભરાય.
જો ભરાને ધોત્યું જો
જો એ તો એવું તો તને જવાનું ને. હા વાત એ જ ને વાતો હું તો આવતો નહીં, પૈકી બધું કલોલમાં રહી ગયું.
પણ છોડીને જતો હોય તો મય.
હે તો તું અમર અવાજ પાછો રહી જાય એક ખટકો રાખીને.
ભાઈ આવો હેલો. અલ્યા હેડ ને.
ઓ ગાભુ
અલે આ ગાભુ,
હા સોગલે, ઓ દસુબા,
ત્યાં ચોકડીએ હેડો.
અરે તો હેડે તું.
હાલે તમે તો નવરા પડી ગયા.
હે અરે અમે તો ખેતરમાં જોવા આવ્યા હતા, પણ તમારે નહીં ખાવા ઘઉં અને ઉતાવળા હેડો બહુ જો હો ચોકન. હે
આ ગોમાં એક પાસે પેલી ગોની આવી છે કચરિયાની.
એવું છે?
અલે તાર હું તો ગાડો દહીં નું ધરાવા જાય છે.
ઓવા
અરે મારા જેવું હતું ને.
તમે આખી જિંદગી દહીં નો દર એટલે તમને દહીં નું યાદ આવે પાહુ.
લે
ટકા વાત કરે છે.
પણ એ વાત સાચી જ છે તને ગાભુની, કારણ કે અમે તો કેટલી વાર જોયા એમના દહીનો ધરાવતો યાર.
હા એમ કહેવાની વાત છે યાર.
તન
અલે જવું તો પરત ને દહીં નું ધરાવા.
અરે કોઈ ના જાય. આ તહેવારો વળી આપડે આ ડબ્બો લઈને માથો ભરે તો એની આબરૂ શું રહે એમ કેવું છે.
હા
હે
તે હું તો તહેવાર આમ જાઉં, હું તો તહેવાર પહેલા ધરાઈ આવું,
માં તું એ રવા દે ને, કેટલી વખત થેલો માથા કરીને જતો હોય છે. વાત કરે છે.
પણ આ તો તહેવાર આમ ડબ્બો માથા ઉપાડીને હેડ્યો છે.
તહેવારમાં મહેમાન આવે હતે પાહુ કચરિયું કઢાવું છે પાહુ.
ઓહો,
ઓવા
તને પેલા કીધું હોય તો કઈ તારું અમે કચરિયું ખાઈ ના જવો. ઓવા
પાછું તો કઢાવા જવાનું છે છોકલે.
એવું છે. અને તું તો હેડો તને વાગજી.
ઓવા
હા
અલ્યા મારે યાર તલ પડી રહ્યા હતા 12 મહિનાના બરાબર. અને ડોસી ચેનની યાર કહેતી હતી કે દરા કચરિયું કઢાઈ દો કઢાઈ દો. આ તો કોલા હે ને ઉપરી જ જવું, કચરિયું કઢાઈ દેવું. આ કે ગોણી આવી એનો ભાઈ બનશે યાર કોક પાહુ.
એવું છે યાર.
ઓહો,
અને વેચાતા ચાલ હાલે છે રે. મને હોપડી.
એ તો અમો આનો ભાઈ બને તેને ખબર હોય.
હવે મારામાં થોડું લઈ લેજો પાહુ તમે.
અરે તારા વળી એક તો આલવાએ જોવો છે ને પછી આખા ગામમાં કહેવાય જોવો છે.
અને આમાં એવું તો થા થયા કરે આમાં પાહુ.
પણ તું તો કેટલું હાલે, આટલું હાલે.
તા હું તમારા ઘેર તો આખો ડબે ડબ્બા ઉતારું વાત કરો તે.
તમે વેચાતું જ લઈ લઈએ ને. પણ
હા તે તમે લઈ લ્યો.
અરે તારી અમે જેવો કંટાળો આવ્યો છે, કચરિયું વાપર્યું છે. અત્યાર સુધી કોઈ મનમાં નતું, પણ કચરિયું કચરિયું કરે એટલે મને જબરું વાપર્યું છે. કહું છું ગાભુ, એ વેચાતો હાલતો હોય તો મને પૂછીને કેવરાવજે, તો મારે કઢાવું છે યાર.
હા એવું છે?
ક્યાં ને
આવો મારો હગો છે પાહો.
એવું છે?
ઓવા
તમે ચાલુ કરજો બે જણા પાર્ટનરમાં.
આમાં એટલું બધું
અલ્યા થાક લાગે લે માથ,
એટલે પણ ભૂઈ મેલો, થાક લાગ્યો હોય તો.
આમાં એક જવું નહીં યાર.
ઓય મેલી સીધું પાહો એ જતો રહે પાહો.
પણ એ તો ચો મેલીને જવાનો ગોની મેલીને.
એના પાહુ ઓર્ડર ઓર્ડર છે પાહા સીઝન ના.
અને એ કાઢો મશીન છે તાન.
ના બરતી હી કાઢે છે.
ઓ આપડે જેવું હતું પેલા એવું જ. હા નકર મેં કીધું પેલું મશીન તો પાહું ઓછું ભાવે યાર.
ઓવા મશીન નું નહીં બરધ્યાનું છે પાહુ ચોખ્ખું છે.
હા તો ચાલે યાર.
અને પાછો ગોર બોર હપે નખાવજે.
હા, ગોળ ના છે એટલું ગરીબ થશે હો. હેડો.
એટલે હેડો ને મોડું કર્યા મને.
તાને વાત કરો તે.
હજુ તો મારે કલોલ જવાનું લસકો લેવા.
અરે તારા કલોલ જવાનો પેલો મારો હકો જતો રહે તો બધા ઊભા ઊભા થઈ જાઓ, વાત કરો હોતી.
પણ બહુ આટલું બધું ઉતાવળું તમે હેડી છી.
એટલે થાકે લાગ્યો, ઉતાવળું હેડ ઉપર છે યાર. ચેનનો ઠેઠ હેડ તો ઓનો ઠેઠ હું સાધનની જ રાહ જોઈ રહ્યો હતો, પણ આરે મળી જતો કોના અંગાત થઈ જવા દેતા.
અરે કહું છું છોકલે, આ વાઘજી તો ઘેરથી એવું ભરાઈને મેકલ્યા હાથે.
હે ઓહો, જબરું ભરાઈને મેકલ્યો છે જબરું.
તા
પણ હે
એકલા ને આ નાજીયા ને તો ઓહન પર ભાઈ ખબર નહીં હજુ તમોન, એ ખતરનાક છે રે ભાઈ એ ડોસી તો.
હા,
અરે ગયરો છો તો એ હજુ તો હખવાળો ના આવ્યો બોલ. હા,
આ પેલાથી જેવું કરી એવું પાહુ આડું આવા પાહુ
ઓહો, પહેલાથી જ મૂઢો ચલાવ્યો તો તમે મૂઢા ના ચલાવશો એમ કહું
તાન.
એટલે ખબર છે તમારી, એ
છું.
એટલે હું તો ચોય મોઢો નહીં ચરાવતો.
ખબર છે થોડી ઘણી તો ખબર છે તમને ને ગોદા તો ગાલા છે મઈ
અરે આબરૂ ના કાઢે તું વળી મોટો છું.
આબરૂ નહીં. એ તો મેં જોયેલું તો છે તમારું, પણ આ તો હું કે બધા વચ્ચે કહેવાય નહીં યાર.
અને આખી પાહી કોથળી માથા મેલાઈને મેકી છે પાહી.
તાને જો ને.
આ મને ભાઈ આ શોખ નહીં, આ તો ડોશીનો ત્રાસ છે યાર.
હે
આ ધંધ મને ધંધે એને લગાડ્યો હારે.
દટુબા, ઓન તો જબ્બર હલારો થયો બોલ.
હા, પાછો ના કાઢી લઈ જાવ તો ખાવાય ના હાલો.
ઓહો, તાન
એની ડોશી તો પાછી જબરી છે.
હા,
અને એ તો હમણે તને દબાઈ મીમ નહીં ઉપાડ્યા, પૂછો ખાલી એમને.
તા કચરી વાગી ઈમ ઈમ ના ખવાય પાહુ, વાત કરો હોતે.
તાન
અરે પણ ગમે તે કોઈ કઈ જવું પડે, હું તો આબરૂ તો ના કાઢવાની હોય.
એ તો ડોશી હતા તમે કચરીઓ ખો નકર તમે બાર હોય નહીં પાહુ.
અરે ડોશી ડોશી હું કરો હો, પણ આવી આબરૂ ના કાઢવાની. આ મારે કચેરિયાનો તો શોખ ઘણો છે.
તો ખોના પણ
અરે અમને લઈને આવીએ એટલે જોઈ લેજે. આ ડબ્બા હા તમારી જેવા.
હા તે હું તમને લાવશે તાન.
હાલ તો વાત કરી, પેલો તલ વેચતો હોય તો એને કઢાઈને સીધું રિક્ષા કરીને ઘેર લાવીશું. આવું
અરે અરે વાત એમ કઈ
હા,
ઉપાડી ના જઈએ યાર.
થકવા રહી યાર આપણો.
અમે બધું રાખે છે પાહા, વાત કરો હોતે.
તમારા ડોશી એવી છે, અમાર તો છે.
તમે ડબ્બો પડી છે પણ સરખું કરો.
ડબો ના પરા વાગી, વાત કરો હોતે.
અરે કોને તો દહીનો ને બહીનો ડરાવવાની બધી એ પ્રેક્ટિસ છે એટલે ડબ્બા ના પડે.
તાન
આ તો છૂટા મેં લઈને જાય એવું છે.
તાન
એ વાત સાચી ભાઈ હો, એ વાત સાચી.
ક્યાં ઠેઠનો અને તો કંટાળો છે તમારે તો ડોશીનો નામનો. સારું, હમણાં બધી વાતો મેલો. આ પેલો રહ્યો તારો ભાઈ બન.
આ એ રહ્યો.
હા તો એનો આવી ગયું.
ઓ, આ તો બજારમાં જ છે લે.
ચાલ હેલો તો થઈ ગયો કચેરી.
આ પાહા મારા સંબંધી છે પાહા.
હા, મારું AB ISAND.